નમસ્કાર મિત્રો, હવે આવકનો દાખલો, નોન ક્રિમીલેયર વગેરે ગ્રામ પંચાયતમાં જ મળશે. 67 સર્ટિફિકેટ ગામમાં જ મળી જશે. રેશન કાર્ડમાં સુધારો પણ થઈ જશે. તાલુકા અને જિલ્લાના ધક્કા નહીં થાય. મિત્રો, આ એક ખૂબ જ અગત્યના સમાચાર જાણવા મળ્યા છે. મિત્રો, હું છું Agravat Kirankumar B અને મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો જોઈએ આ વિગતવાર સમાચાર. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે ગામડામાં રહેતા લોકો માટે સરકારી પ્રમાણપત્રો મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પહેલ શરૂ કરી છે. ગ્રામ્ય લોકોને હવે ઈ ગ્રામ સેવા દ્વારા તેમના gram panchayat કાર્યાલયોમાંથી જ 67 વિવિધ પ્રમાણપત્રો મળી શકશે, જેનાથી ગામડામાં રહેતા લોકોને તાલુકા પંચાયતોના ધક્કા બંધ થઈ જશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે અગાઉ આપણે કોઈ પણ પ્રકારના પ્રમાણપત્રો લેવાની જરૂર પડે તો તાલુકા પંચાયતે જવું પડતું. અગાઉ ગામમાં રહેતા લોકોને પ્રમાણપત્રો લેવા માટે તાલુકા પંચાયતની સરકારી કચેરીઓમાં આંટા મારવા પડતા હતા, જેના કારણે સમય બગડતો હતો અને રૂપિયા પણ ખર્ચ થતા હતા. ગુજરાત સરકારની નવી સિસ્ટમ લાગુ થતાં ઈ gram panchayat થ્રુ 54 મહેસૂલ વિભાગ સાથે જોડાયેલા અને 13 સામાજિક વિભાગ સાથે જોડાયેલા પ્રમાણપત્રો ગ્રામ પંચાયતમાંથી જ મળી જશે. મિત્રો, આ પ્રમાણપત્રો મેળવવા માટે ગ્રામજનોએ સરળ પ્રક્રિયાનું પાલન કરવું પડશે. સૌપ્રથમ તો તમારે સ્થાનિક ગ્રામ પંચાયતની મુલાકાત લેવાની રહેશે, એટલે કે આપણા ગામના ગ્રામ પંચાયતની મુલાકાત લેવાની છે. ત્યારબાદ વીસીઈની સહાયથી જરૂરી ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરાઈ જાય 20 રૂપિયાનું કમિશન વીસીઈને ચૂકવવાનું છે. ત્યારબાદ ફોર્મ તાલુકા પંચાયતમાં અંતિમ ચકાસણી માટે ગ્રામ પંચાયતમાંથી સબમિટ કરવામાં આવશે. અંતિમ ચકાસણી પૂરી થયા પછી તમને તમારું સરકારી પ્રમાણપત્ર મળી જશે. હવે જોઈએ, નીચે મહેસૂલી દસ્તાવેજો ગ્રામ પંચાયતમાંથી મળી જશે. નીચે આપેલા મહેસૂલી દસ્તાવેજો પણ આપણને ગ્રામ પંચાયતમાંથી જ મળી જશે. જોઈએ એમાંથી કયા કયા આપણને દસ્તાવેજો મળશે. તો છે વારસાનો પુરાવો, એમાંથી મળશે ગ્રામ પંચાયતમાંથી. સોલવન્સી પ્રમાણપત્ર મળશે. ખેતીની જમીન સંગ્રહ માટેની પરવાનગીઓ પણ મળશે. કામચલાઉ દારૂની દુકાનના લાયસન્સ મળશે. જમીન મહેસૂલ સંહિતાની કલમ 73AA હેઠળ મંજૂરી જે કાંઈ મેળવવાની હોય એ મળશે. સરકારી જમીન માટેની માગણીઓનું પ્રમાણપત્ર મળશે અને વિસ્ફોટક સંગ્રહ લાયસન્સ પણ મળશે. મિત્રો, આ ઉપરાંત સામાજિક વિભાગના દસ્તાવેજો પણ ગ્રામ પંચાયતમાંથી મળી રહેશે, જેમાં સામેલ છે આર્થિક પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમીલેયર પ્રમાણપત્રો, WS પાત્રતા પ્રમાણપત્રો, જાતિ પ્રમાણપત્રો, આવક અને અકસ્માત પ્રમાણપત્ર. તો આ બધા જ પ્રમાણપત્રો આપણને ગ્રામ પંચાયતમાંથી જ મળી રહેશે. તો મિત્રો, આ એક ખૂબ જ સરસ મજાનું કાર્ય ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, જેનાથી લાખો લોકોનો સમય અને ખર્ચ બચી જશે. મિત્રો, આવા જ અન્ય માહિતીપ્રદ વિડીયો મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.